નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના નાગરવાડા નવી ધરતી વિસ્તારમાં વલ્લી મટકાનો જુગાર રમતા જુગારીઓને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગારીઓ પાસેથી કુલ રૂપિયા બે પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળેલી માહિતીના આધારે નાગરવાડા નવી ધરતી વિસ્તારમાં ચાલતા વલ્લી મટકાના જુગારધામ પણ ચાલે છે, જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે વલ્લી મટકાના જુગારધામ પર દરોડો પાડ્યો હતો. પોલીસે મુખ્ય સૂત્રધાર અમિત રાણા, આંકડો લખનાર કાંતિભાઈ પરમાર, તેર જુગારીયાઓ ઝડપી પાડ્યા હતા, જ્યારે દિવ્યેશ રાણાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે તેત્રીસ હજાર રોકડા, મોબાઈલ ફોન અને ત્રણ વાહનો મળી કુલ બે પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આરોપીઓને કારેલીબાગ પોલીસને સોંપ્યા હતા. આ અંગે કારેલીબાગ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.